તો જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અત્યારે કેટલા 1:30 વાગ્યો ને, તો 1:30 વાગ્યો છે ને અમે કંટાળો ચડે છે. તો મેન વિજય વિચાર્યું કે આપણે હવે dumas વહી જઈ ફરવા જવું છે ને.
હા.
કારણ કે આવવાનું છે નહીં. તો સારું, આપણે હવે નીકળવી, મોડું થાય પહેલાં સાંજે, કેમ કે 6 વાગ્યા પહેલાં આપણે પાછું વી આવવાનું છે. નીકળવી ને તો હાલો.
હાલો.
તો ભાઈ અત્યારે તમે dumas પહોંચી ગયા. તો અહીંયા તો એ બહુ મોટા મોટા જનાવર જોવા મળ્યા. જો આ બે ડાયનોસર, આ બે બાઈ જવા કોણ ભોગે?
આ વાંદરો એનું ધ્યાન રાખે.
હે, વાંદરો આ રહ્યો એમ નહીં, આ બે બાઈ હોય હે તો પોગે કોણ?
વાંદરો એનું ધ્યાન રાખે. નગરવન.
આ જો આપણે આ કહેતા હતા નવ નગર વન surat.
નગરવન છે.
તો આમાં આપણે જવાનું છે અત્યારે ને પેલા આપણે જઈ આવી દરિયા પછી. બટકું ન ભરી જાય જોજે, બટકું ન ભરી જાય હે, કાંઈ ન કરે. આ હું તો અત્યારે અમે હતા ડાયનોસર ના મોઢામાં અને હવે જઈશું હેઠે. મને લાગ્યું ઓલા શ્યામ અહીંયા શું કરે જો, શ્યામ જેવો જ લાગે છે. પાછા વાળ ને બધું હરખું હતું આમ તો. હાલો આપણે dumas તો આવી ગયા, થોડુંક નાહી લેવું છે ને, નાવું પડશે, ગરમી થાય જો.
આવું નથી યાર. ગરમી થાય, મને શરદી છે ઓલરેડી.
તડકો કેવો લાગે મને તો આમ બધું બળવા મળે. મેગી જો, હા એને મેગી જ મળતી લાગે.
આ બીજું કઈ મળે?
મેગી ને બીજું ડોડા,
મકાઈ, મકાઈની ભેળ, મકાઈની ભેળ.
શું કહેવાય? હજી તો આપણે કેટલું હાલીને જવાનું કા આ બધું મૂકે છે. તો અત્યારે અમે વીએ છીએ dumas દરિયા કાંઠે અને અહીંયા તો ગાડીઓ ને ઘોડા ને બધું છે.
ક્યુટ ચપ્પલ છે.
અને આપણે વિજયભાઈ ને વિમાનમાં જવાનું છે ચા પીવા. જો કોણ કોણ જવાના?
હા, આપણે બે રાવું કારક ચા પીવા.
ક્યારે
કારક રાવું એક તો હારો પગાર થાય.
વિજયભાઈ ને બેવું છે ગાડીમાં, હું ના પાડું છું એને કઈ
BMW ક્યાં પણ જો લોકો બતાય.
BMW હે.
હા,
હા
સ્પોર્ટ બાઈક.
હાંડજો કઈ જો, હાંડજો તો આમાં બેવું જ કેવું બેહાડું
ના ના, આમાં ના ખોડું નીકળ્યું.
હે?
ઘોડું બાદશાહ આવ્યો,
કા ઘોડો કેમ લંગડું હાલે છે? એટલે બાદ એને જો બાદશાહ આવ્યો, બાદશાહ બાદશાહ લા વાહેથી ઘોડો આવે છે.
બાદશાહ નીકળ્યો અમારે.
હા યુટ્યુબ પર મન છે બેહવાનું, કોઈ બેઠો નહીં એટલે બેહવાનું મન છે. હાલ ને બેહવી, કેમ થવાનું યુટ્યુબ પર બેહીન?
ઓલો ખાલી એમ જ બોલ્યો, એમ નથી કેતો ઊંટ લઈને આવું છે, એમ કે માથે ચડાવી દે તમને,
હા હા ભાઈ બહુ ધ્યાન રાખવું પડે. દરિયા કાંઠે હોય એટલે ગાડીઓનું ને ઊંટનું ને ઘોડાનું. આ વાંચીને આવે એટલે કે નહીં, આ તો વાંચીને આવે એટલે ઢીંઢો જ મારે ડાયરેક્ટ.
ખબર જ ન પડે.
હા
એમ કે આમ કે એટલે ભાઈ બોલતા કરે, ઊંટ લઈને આવે એટલે હું કરે તો ખબર પડે.
ભાઈ એને થોડો ગોન આવે જો ઓલો દોડા આખો જાય છે. ભાઈ ઝુકેગા નહીં સાલા. ઓહો, ઊંટ બચારું રાયડું નાખતું છે.
ત્રણ ત્રણ જણા આવી જાય.
એ ઊંટ રાયડું નાખતું છે.
આમાં નામ જ નથી
આ નામ વગરનું છે.
છે.
આ બાહુબલી છે.
બલી બાહુબલી છે.
બાહુબલી.
હવે હું ડીએમ ડીએસ
આમાં ડીએસ વાય ગુજરાતીમાં એમ છે,
ખાલી મ, ગુજરાતી નો મ.
ગુજરાતીનો મ. Dumas ની દરિયા કાંઠે હાલવા વાળી રેલગાડી.
બાહુબલી આવ્યો પાછળ.
કા
આ જો બાહુબલી
બાહુબલી ભાઈ, બાહુબલી તો મેં પિક્ચર જોયું હતું, અને હાંડિયા બાહુબલી નીકળ્યા.
રાજા જાય એ રાજા.
હે, તો અત્યારે અમે dumas નું બધું રખડી લીધું છે અને હવે અમને લાગી છે ભૂખ, તો આપણે મેગી ખાવા જવું ને?
હા, દોડાનો ચેવડો, દોડાનો એ આઈનો કહેવાય, મકાઈ નો ચેવડો આપણે દોડાનો જ કહેવાય.
હે, શેનો સોયડો? દોડાનો. તો હવે આપણે થોડોક નાસ્તો કરીને પછી આપણે જાવી ઓલું કયું
નગર.
ભૂખ. તો હવે છે મકાઈની ભેળ ખાવા. આપણે વિજયભાઈ ઘડીએ ઘડીએ ભૂખ્યા થઈ જાય.
ચલો,
ચલો, અત્યારે આપણી ભેળ આવી ગઈ છે. હવે ખાઈને પછી આપણે નીકળવી. હું એમ કહું છું, આ સાવ જે એમ આખા આખા ગળતો ને કે રાતે ડિસ્કો કરશે એમ,
પેટમાં દુખશે.
ડિસ્કો કરે પેટમાં. ફાઇનલ અત્યારે હવે સુરતના બધા રાઈડર મળી ગયા હતા. આવો સાગરભાઈ, કેમ છે?
શાંતિ મોજમાં.
આ બધા ભાઈબંધ છે.
હા, આપણો બટકો ભાઈ, આપણો બટકો ભાઈ, બટકો ભાઈ આવે છે.
હે, ઓહો,
બટકો ભાઈ જોઈ લેવો.
કેવું ભાઈ?
બટકો જય ભાઈ મિનિસ્ટર આવ્યા હતા.
સુરતના મિનિસ્ટર જોઈ લીધા?
હા, હા, જોઈ લીધા ભાઈ.
ત્યાં કીધું કે તો સારું, હવે આપણે બધા ભાઈબંધને મળીને પછી હવે આપણે નીકળવીએ. સારો ભાઈ,
હાલો મળીએ.
સારો સાગરભાઈ સુરતમાં.
શાંતિ જોઈએ.
હાલો વિજયભાઈ, આપણે આપણા ભાઈબંધ મળી ગયા છે, હવે આપણે જાવીએ.
ચલો,
ચલો, અત્યારે અમે આવી ગયા છીએ દરિયાકાંઠે નગરવનમાં, હું ને વિજય. તો આપણે અહીંયા જવાનું છે ટિકિટ લેવા, પછી ટિકિટને હું લઈને પછી આપણે જવાનું છે અંદર. તો હવે આપણે મળશું ડાયરેક્ટ અંદર. ફાઇનલી અત્યારે મેં ને વિજય બે ટિકિટ લઈ લીધી છે અને આવી ગયા છીએ અંદર.
હા, થૂકો પાસ્તા પાસ્તા શીખલે.
હા ભાઈ, જો બ્લોગ બનાવવા માંડ્યો, જો બ્લોગ એ બ્લોગ થઈ ગયો, ટકરાઈ જાય ખાટ.
તો ભાઈ એક બ્લોગ ને અમે બીજા બ્લોગર આવી ગયા છે.
વાહ વાહ વાહ.
એ ભાઈ પણ બ્લોગ બનાવે છે.
એન્ટ્રી.
એન્ટ્રી, આ એન્ટ્રી ફી છે. આ ઓલું હું નેક્સ્ટ વિડીયો હતો, નેક્સ્ટ. આ હું લખ્યું લાલ ટપચ્યું.
ટપુ પીવું.
એ હું આવી ગયા ભાઈ, હું લાલ ટપચ્યું એ શું કહેવાય?
કોને ખબર ટપુ પીવું?
આપ મને જ કઈ ખબર નથી. મેં તો ઓલું બુલબુલિયું સાંભળ્યું છે, લાલ લાલ બુલબુલિયું.
રેડ મુનિયા.
આ કઈ બીજું છે. તો અત્યારે અમે એ છીએ પક્ષી ઘરમાં અને આપણે પક્ષી જોવાના છે.
ચલો.
કેવું? ચલો
હા, કરું આવી ગયું છે.
કબૂતર જો મસ્ત છે ને. કા કા. આ છે આપણે પોપટ, વિદેશી કલરિંગ પોપટ. આ કવડો મોટો પોપટ છે જો,
બે છે.
બે બે જોડી છે. તો આપણે કબૂતર નું બધું જોઈ લીધું, પોપટ જ જોઈએ ખાલી, કબૂતર નહીં. તો આપણે પોપટ જોઈ લીધા છે, 3-4 ભાતના પોપટ હતા. કેવા હતા?
કાળા અને ધોળા.
કાળા ધોળા ને લીલો પીળો, ઓલો બહુ મોટો પોપટ બહુ મસ્ત હતો.
આવું બધું હતું ને બસ આવું બધું
કેવું આવું બધું નહોતું. આ આજે બીજા રાઉન્ડમાં આવશે આગળ.
હશે.
હા, તો અહીંયા તો ભાઈ આ બધું નવું બન્યું છે એટલે અમે આવ્યા, નકર dumas તો આમ ઘણી વખત આવ્યા હતા. કા ગજીબો. તો અત્યારે અમે જાવી છે મેડા ઉપર. હવે વિજય જો ગાય ઘા સડી ગયો. હે
હા, આનું ફોટો મસ્ત આવે.
હે ફોટો.
ફોટો પણ
તો આ છે આપણો મેળો,
આપણા બાપા
આપણા બાપાનો. એમ કાંઈ જ્યાં આપણે જાવી ને આપણું જ કહેવાય, બીજા કોઈનું ન કહેવાય. હે કેવાય ને?
પૈસા દીધા કેટલા
હે હા, કેટલી 50 રૂપિયા ટિકિટ દીધી છે. તો નગર વનમાં આવી ગયા હતા, પણ અહીંયા તો બહુ મસ્તીનું છે અંદર.
બનાવે.
આ એક જંગલ જેવો વિસ્તાર છે, એની ઉપર મેળો. તો આ માવાખાનામાં કેવું ભૂંડું લાગે યાર, તો કહેતો તો ખામાં.
બસ રાજી.
તો હવે આપણે અહીંયા 2-3 ફોટા ને એવું પાડવાનું તો પડી ગયું છે. તો હવે આપણે જઈશું આગળ. વિજયભાઈ કહી દે.
ચલો ચલો.
તો હાલો હવે આપણે જવી. ચલો ચાલો આપણે નીકળવી. જે ખેતરમાં હોય એ પણ જોવા મળી ગયું છે. શું કહેવાય?
ટીટોળો.
ટીટોડી, ટીટોડી આ તમે રોજ ખેતરમાં જોવી છે. હા, અમે પેલા નાના હતા ને તો કપા વીણવા જતા ને તો ટીટોડી અમારે વાહે બહુ પડતી.
બચ્ચા બચ્ચા પકડી રમાડતા હતા.
એના ઓલા બચ્ચા હોય ને એ આમ બહુ ઓલા પકડીને વાહે થઈને સાસ મારી જતી. આ બધું પૂરું થઈ ગયું, મેળો છે અહીંયા. જો અહીંથી વળી જવાનું હવે. હવે 50 રૂપિયા ફેલ તો નહીં પડ્યા, પણ છે અંદર ફરવાનું બધું સારું. તમે પણ એક વખત આવજો. કેમ વિજય, મજા આવે ને?
ફોટા ફોટા હારા મસ્ત આવે.
ફોટા ને એવું સારું છે. આપણે હવે રખડતા રખડતા 5 વાગી ગયા છે, તો હવે આપણે હળવું હળવું જઈશું બહાર અને પછી આપણે 6 વાગે ને તો આપણે રૂમે પહોંચવાનું છે, કેમ કે સાંજે આપણે થોડુંક કામ છે પતાવવાનું છે. તો અત્યારે અમે આવી ગયા હતા વન કવસમાં અને અહીંયા આવ્યા હતા તો ઝાડવાનો શો બહુ મસ્ત હતો. વ્યૂ જોવો, મસ્ત વ્યૂ છે ને ઝાડવાનો. આ ઝાડવા જો, આ તો આપણા ગામડે પણ ઝાડવા હોય, પણ અહીંયા બહુ મસ્તીના ઝાડવા છે. શો પણ બહુ મસ્ત છે, વ્યૂ જોવો. તો વિજયભાઈ કહે છે કે આ ઝાડવું તો આપણે દેહમાં જોયેલું છે, તો જોયું હતું ને આંકડો છે. હું તું તે વિજય. તો સારું, હવે આપણે નીકળવીએ ઘરે, કેમ કે હવે આપણે બધું રખડી લીધું છે ને બધું જોઈ લીધું. બહુ મજા આવે એવું છે. તમે પણ એક વખત જરૂર આવજો. કેમ વિજય?
શું નામ છે?
નગરવન.
નગરવન ભૂલાઈ જાય.
તો હવે આપણે અહીંથી જવાનું છે નેક્સ્ટ. આમ આ અત્યારે એવડા એવડા ઝાડવા છે ને, બીજી વખત આવશે ને તો કેવું શો હશે જોજો, મસ્તીનો. આ મેં જોયું જ નહીં. બકરો છે આ તો, હરણ છે હરણ. મેં એ નતું જોયું, વિજયે જોયું હરણ. અમને દેખાડતો રહેજો પાછું હરણ ને એવું. હરણ હતું મોટા, મારા આંખની સામે તો અમે જોયું ને વિજયે જોઈ લીધું.
તો પછી વાળાનું અલગ હતું કે વાળાનું.
એવું વાળાનું. હા, વન કવચ એટલે હું બધા ઘાસ ને એવું. અત્યારે હું ને વિજય આવી ગયા હતા વન તાપી વન કુટીર, અને અહીંયા જોયું તો હું દેખાણ્યું,
કોને?
દેખો
ચલો.
જો આ હું છે કઈ ખબર નહીં, પણ આનો ડોક કેવડી મોટી છે.
ડોગ ને હાઈટ તો.
મને તો એમ લાગ્યું કે આ આખું આખું ગળી જાય માણાને. હે, માણાને આખું આખું ગળી જાય એવું ડોક છે, ડાયનોસર જેવી.
હા,
એવું જ લાગે, ડાયનોસર જેવું જ લાગે જો.
પાક બાક છે એમ.
હે, આ પાખ છે, આ ઉડતું હશે ને તો.
પાક બાક છે.
હે, હાલે પાખ છે, ઉડે.
હું ઉડ્યા.
આ પક્ષીને પાક પણ છે એટલે ઉડતું તો હશે જ તે. જો બે પાક છે એટલે ઉડતું જ હશે.
કહેવાનું શું છે હવે?
અહીંથી હરખું નથી દેખાડું તમને, ઓલી બાજુથી દેખાડું. જુઓ હે ને? ચલો જો હા, મને તો એમ લાગ્યું કે આખો આખો ગળી જાય નવડી ડોક છે એની. જોયું કવડું ઊંચું છે, મારી જેવડું ઊંચું. તો ફાઇનલી અત્યારે મેં નગરવન રખડી લીધું છે આખું અને હવે વાગી ગયા છે 5:30. તો હવે અમે નીકળવી ઘરે, કેમ કે 6, 6:30 અમારે પહોંચવાનું છે પાછું.
વાંદરા
અને અહીંયા બધા ફોટા પાડે છે. તો વિજય તાર પડાવવાનો છે ફોટો?
નહીં,
નહીં? આ ઝાડુ હાસું છે ખોટું?
આ શું છે કોને
આ તો હાસું જ છે.
બધા.
આનું મને લાગ્યું ડુપ્લિકેટ ઝાડુ, પણ હાસું છે લાગે છે જોયામાં. મસ્ત ઝાડુ છે. તો સારું, હવે આપણે અહીં 2-3 ફોટા પાડીને પછી આપણે નીકળવી. ચલો.
ચલો
અત્યારે અમે આવી જતા પુલ ઉપર, થોડોક નજારો ને એવું બધું જોવા. તો આ છે આપણા તાપીનો નજારો, મસ્ત હે ને વિજય?
ઘેટી બકરા હાલેલા, ઘેટા બકરા હાલેલા.
હે, એ બધી ગાયું ને એવું થતું હોય. તાર ફોન ઘા કરી તમને ખબર પડી જાય.
ના ના, એ કાંતિ જેવું કાંતિ નથી,
કાંતિ હોય ઘા કરી દેવો. આપણો કાંતિ હોય ને તમે ફોન ઘા કરી દે, 101%ની ગેરંટી. ખાલી 100 રૂપિયા નાસ્તો જ કરાવવો પડે. હકીકત તું ન કરીએ.
કાંતિ કરી દી. હવે આ બ્લુટૂથ ઘા કરવા છે કે હા
કયા? હે, એ મારા છે. આ પહેરે ઘા કરી દે ને.
ઈ નો કરું મોંઘા
કેમ મોંઘા કાંઈ ને 20 રૂપિયા છે.
20 રૂપિયા તો કેટલા કે અંદર.
બસ બાય. તો આપણે અહીંયા 5-10 મિનિટ ઉભા રહેવી ને પછી આપણે નીકળવી પછી ઘરે. તો 6 વાગી ગયા છે ને હવે અમે નીકળવી છીએ અને ભૂખ લાગી છે તો થોડોક નાસ્તો ને એવું લઈને જાતું રૂપિયા. અને ફોનમાં ચાર્જિંગ ખાલી 3% છે, ખાલી વિડીયો શૂટ થાય ને એટલું જ છે. તો ફટાફટ આપણે નીકળવીએ અને નાસ્તો લઈને જઈએ રૂમે. શું કે આપ
ચલો
નાસ્તામાં શું લેવું?
સમોસા
તો હવે આપણે નાસ્તામાં સમોસા લઈને જઈએ ડાયરેક્ટ રૂમે.
આપણે લોકલ માણસ જોઈએ.
તો અત્યારે હું ઘરે પહોંચી ગયો છું અને હવે આપણે નાસ્તો ને એવું કરી લેવી અને પછી જવાનું છે સ્ટુડિયો. આ છે કરણભાઈના, આ છે કરણભાઈના હાળા અને આ બે છે કરણભાઈના ભાઈ.
નાસ્તો હા
ચા પાણી નાસ્તો.
હે કરણ, તમારે હાળો બેઠો ને તમે શેઠ કાઢ્યા વગરના બેઠા, શરમ ના હોય?
હા,
આવે ને.
ના ના ભાઈ, હાલે ઘરનું છે, આપણે ક્યાં ભાઈબંધ તરીકે છે.
એવું છે
ચલો
કે કહી દે તો હાલ વિજય કે આ વિજય એમાં ઠેઠ સુધી નહીં જ કર્યું છે હો.
ચલો ગયો.
પુષ્પા મજા આવી કે નહીં?
ડાયનાસોરમાં ગયા ને.
હે અમે બે, અરે અમે બે ડાયનોસરના મોઢામાં ગીરી ગયા હતા, પૂછ માઇન્ડ માઇન્ડ નીકળ્યા.
આ આમો નો.
સારું, હવે આપણે વિડીયોનો કરવી એન્ડિંગ. અને તમને અમારો વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. અને હા, તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો.
સબસ્ક્રાઇબ.
એક વખત કાંતિ પાસે પણ બોલાવી નાખ્યો. કાંતિ બોલ તો,
ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
બોલતા શીખી ગયો છોકરો.
ચેનલને ચપચપા ચપ કરી નાખજો.
તો સારું, હવે આપણે નાસ્તો કરી લઈએ ને પછી મારે જવાનું છે સ્ટુડિયો, થોડું કામ છે.